ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા Vlog જોતા હોય મજામાં. તો આપણે જુનાગઢ હોટલમાં રોકાઈ ગયા હતા. સાંજે આપણે વાત થઈ હતી તો આપણે રોકાઈ ગયા છે. અને હવે વરસાદ બહુ ચાલુ છે એટલે જુનાગઢમાં ક્યાંય જવાય એવી પોઝિશન છે નહીં, કેમ કે વરસાદ ચાલુ છે. એટલે આપણે સખી દાતારનો બ્લોગ બનાવવા જવાનું હતું, પણ મેળ આવે એમ છે નહીં, કેમ કે વરસાદ બહુ ચાલુ છે. એટલે હવે આપણે નીકળવાનું છે અહીંથી, કઈ બાજુ આગળ આવી એ જોવાનું છે. અને હવે તો થાકી ગયા ફરી ફરીને, એટલે હવે કઈ બાજુ નીકળીએ, લગભગ તો આમ ઘર બાજુ જ જાઉં, પણ હવે આમ ત્યાં સ્ટોપ ક્યાંય કરતા જાય તો વાત અલગ છે. તો બ્લોગમાં બન્યા રહીજો કન્ટિન્યુ, મજા આવી જાય. અને આજની નાઇટ બહુ મસ્ત ગઈ છે, કેમ કે આપણે પૈસાવાળી પાલટી એસી લઈને નીકળ્યા હતા ભેગું.
હા, એમાં કઈ ઘટે નહીં હો.
હે લઈ લે, ઘટે કઈ Vishal?
કઈ ઘટે જ નહીં. ઘટે તો જિંદગી ઘટે, બાકી કઈ ન ઘટે ભાઈ, ન ઘટે હો.
હવે કઈ ન ઘટે. ઘટે? તો આપણે હવે હોટલમાં નાઇટ કરી લીધી હતી, તો આપણે ઠેલા ભરી લીધા છે અને હવે આપણે નીકળવાનું છે, બરોબર. આપણો અલ્ટો નીચે પડ્યો છે તો અલ્ટામાં ભરાઈ જાય.
ફરારી એ, હા ફરારી કહેવાની, અલટો નહીં કહેવાનું.
ફરારી છે મારો બાપ, કહેવાનો નહીં કે તો વાંધો. હવે તો વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ, મજા આવશે. આજ કઈ નહીં થાય તો Comedy Vlog તો ભેગો મારા ભાઈનો થતો જ આવશે. હાલો તો કન્ટિન્યુ. વરસાદ જોવો જુનાગઢમાં Vishal, આમાં કેમ જવું છે?
છે મેઘ માંડા મંડા.
તને એક એક કડી આવડે એને જ ગાવી હો હવે.
એક એક કડી જ લેવાની હોય, આખા આખા ગીત ગાવાના હોય.
ના ના, આપણે વરસાદ ફૂલ ચાલુ છે અને બેસી ગયા છે ફોર વ્હીલમાં. તો હવે આપણે નાસ્તો પાણી થોડાક કરી લઈ અને વરસાદ ફૂલ ચાલુ છે, તમે જોઈ લ્યો વરસાદ
વરસાદમાં કઈ ઘટે નહીં ભાઈ.
હવે જોરદાર પડે હો Vishal વરસાદ.
અરે એની વાત જવા દે.
તો હાલો ભલે વરસાદ ચાલુ રહી,
આપણે જઈએ મોતીબાગ.
મોતીબાગ બાજુ જઈએ હે, બ્લોગમાં બન્યા.
હા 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 હા, માંડા સે મંડાણ આવ્યો ધરતી નો ધણી રે મેહુલિયો. પછી આગળ
આગળ છે રસ્તો, પાછળ છે અમી
હા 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 હા, આ જુનાગઢ બસ સ્ટેન્ડ હો, આઈએસટી ઇન્યુબિલિયન્સ આવે,
અમી બારી એમની બેલેન્સ
એમયુ બેલેન્સ.
બેલેન્સિંગ બોમ્બા
હા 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 હા, વરસાદ કે હું ભાઈ.
એની વાતડિયું જવા દે Vishal, જવા દે જવા દે.
હાલો જવા દઈ તો ઘણી જવા દો.
આ આપણે ટાવર હું કેવાય ટારવેલેસ ઉભે ને, અહીં ટારવેલેસ ઉભે ભાઈ.
હા, જુનાગઢમાં,
હા, જુનાળામાં.
જુનાગઢ.
જુનાળામાં જાવું કે દામો કુંડ નાવું, આ હાલ તને હાલ રે સૌરાષ્ટ્ર બતાવું. હા, હાલ બતાવું. હા, તને Gir દેખાડતો હતો.
એટલા દી ત્યાં શું કરતો હતો? હા, હાલો તો પૈડા કેવો વાટકો લઈને બેસી ગયો
વાઇટ લઈને બેસી જાય ને,
બારોબાર બેસીને જી આવ્યું નહીં થોડા જણા વાટકો છે
વાઇટ કામ માલ શું છે એ જો પેલા.
માલ ઢોર નહીં એમને એમ બેસી જા, ઘડીક જો થઈ જાય તો પૂગી જાય ક્યારે
એ અમારે ભાઈ ના કાઢો હાથ રાખીને હાલવું હોય તમને હોબે, અમને ન હોબે ભાઈ.
તમને એ હોપે તઈ વાટકો લઈને બેઠા.
અમારામાં એ ન આવે. અમે ખાનદાની ખોવડા આયર કહેવાય ભાઈ.
હા, કિની કોમાં
હા, મરવું પણ માગું નહીં, એ મારો જાતનો નિયમ ભાઈ. મરવું મંજૂર છે પણ માગે હા નહીં.
તો હવે સટકો બીજું.
તો હું આગળ ટ્રાવેલ્સમાં બેસી જાય, વહી જાઉં, વયો જાઉં, ના ના હું જાઉં.
ના ના, હા હા હા, તમારે આમાં નાખવાનું છે એટલે કે હોય આપણે જવા નથી દેવું, ફોન લાવીને માંડવા હોતી પુગાડ લેવું.
જો
આમ તો જો કે જુનાગઢ બાયપાસ હોતી જ છે જરૂર આપણે પછી કંઈક જો.
પછી હું હરાળીએથી નાખવી, અહીં ક્યાંથી નહીં. તો ઉતારી દે.
હવે તો થોડા જાજો નાસ્તો કરી લઈ, મોજ મજા કરતા હોય આમાં રખડતા હોય. બાકી હવે નાસ્તો કરી લઈ પછી મળી. હવે તો નાસ્તો કરી લીધો હે અને માવો પણ ખાઈ લીધો હે અને ધીરે ધીરે આગળ નીકળ્યા હે. તો બ્લોગમાં બન્યા રહ્યો, આગળ બતાવતા જઈ બરોબર ને?
આગળ જેવું કઈ આવે બતાવવા તો બતાવતા જાઓ.
હાલો તો મળ્યા. આપણે તો પૂગી ગયા, વંથલી થી નીકળ્યા થોડાક આગળ. વરસાદનો માહોલ અમે તમને કહેતા હતા કે આપણે ભાઈ ત્યાં નથી જવું, તો આપણે વરસાદ જોઈ લ્યો, ખાલી ત્યાંનો માહોલ જોઈ લ્યો, અહીંનો નદીનો માહોલ જોઈ લ્યો. જોયું ને, ફૂલ વરસાદ હો ભાઈ.
નદીઓ ફાટી ગયું આમ જો, ખેતરુમાંથી પાણી કાઢી નાખ્યા.
ખેતરોમાં આડે હોબળે પાણી કાઢ્યા Vishal.
હજી આગળ આગળ નદી બતાવી છે જારવા બેન.
થોડીક વાર જાળવીશું એટલે આપણે નદીનું પણ દ્રશ્ય દેખાડશું. વિશાલભાઈ, આમ મજા કેવી આવે?
મજા એટલે કે આમ દિલ ગાર્ડન ગાર્ડન હો રહા હે.
તો બસ, તો મજા આવવી જોઈએ.
હા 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 હા, પાણી તો તમે જો યાર એકવાર.
પાણી તો જોવો તમે ખાલી,
આ જુનાગઢ નું પાણી હો.
વંથલી, જુનાગઢ વંથલી નું પાણી છે ભાઈ. જોરદાર વરસાદ વધ્યો. અમને તો આવું જોવાનું બહુ મજા આવે. તમને બધીનું કેવું મજા આવે એ કોમેન્ટમાં લખીને કહીજો અમને.
ચાલુ વરસાદી તમને દેખાડવા હાટું છે નીકળી ગયો. ભલે અમે કઈ પલરવું પડે.
બાકી ગાડી આપ હા પલાઈ છે આ હજી, નકર નાઈ ધોઈને નેવી રાખીએ આમ
હા, હજી અમે ફૂકાણા નહોતા પણ પાછા પકડ્યા.
પાછા પલળી ગયા. આપણે ગાડી અહીં પેટ્રોલ પંપ સાઈડમાં દબાવી અને જોજો, આ તમને સીન દેખાડવા માટે આપણે અહીંયા ટ્રાફિક એ થઈ ગઈ છે અને નદી એ બહુ સારી આવી ગઈ છે. હાલો હવે તમને અમે બતાવી દઈએ. હમણાં નદી ચલી ગઈ છે આ નદી.
જોઈ લ્યો ભાઈ, નદી જાય છે ફૂલ હો. આ બાણેજ નદી છે. મારે ભાઈ ઉતરવું જોઈએ હેઠું. જોઈ લ્યો ભાઈ, આ બાણેજ નદી છે આ વંથલીની. આ ભાઈ એમ કે પુલ નબળું છે, પણ હવે જી થાય તમને દેખાડવું તો છે જ. જોઈ લ્યો, આ બાણેજ નદી આવે, ફૂલ ફૂલ જાય હો નદી ભાઈ. તમને બતાવવા હાટુ મારે હાલીને જવું પડ્યું, પણ કઈ વાંધો નહીં, બતાવવી તો છે જ. બે કાંઠે પુલ માથે પાણી ચડી જાય હવે. હાલો હું ગાડીમાં બેસી જાઉં.
પાણી Vishal બધે આવ્યું છે હો ભાઈ,
પાણી ધોમ આવી ગયું હો ભાઈ. આમ ઘેડ વિસ્તારમાં સેલ પડી ગઈ છે હો.
પાણી બધે સેલ જેવું જ છે, હાવ ધૂમ પાણી પડ્યું ભાઈ. આજ તો ગાઈડની Vlog ઉતારવાની મજા આવી ગઈ વિશાલભાઈ.
આજ Vlog બહુ મસ્ત ને બની ગયો.
તો ખરો યાર, આ ચોમાસાનું આ બધું બતાવે જ કોણ આ બધીને.
તો આપણે જો આ પલરી ગયો ભાઈ, તમને બતાવવા આમ જો.
આ જો આ પલ્લી ગયો આખો.
હા, હવે સબસ્ક્રાઇબ કરવાનું તમે ન ભૂલતા હો.
હા, ઈ નકર માથાકૂટ જેવું થાય આપણે બધીને.
હા, નકર હવે બગડી જાય હો.
હા, હવે બાજુ બગડી ગયેલ પડી.
હા, બાકી બગડી જાય. હા,
હાલો તો હજી બન્યા રહ્યો વ્લોગમાં, તો આગળ તમને બતાવી. જોઈ લ્યો ફ્રેન્ડ્સ, નરેડીની નદી આવી ગઈ છે જોરદાર. વરસાદ આજ બહુ બધે છે ભાઈ. તમારે એ બાજુ કેવો છે એ બધા કોમેન્ટ કરજો.
નદીયું ગાંડી તૂર થયો હો ભાઈ.
નદીઓની વાત જવા દે Vishal, આને જવા દે નદીને, ભલી વહી જાય.
હા, જવા દેવી. હાલો જવા દે ભાઈ, જવા દો હવે, નથી કઈ કામ. જાઓ જાઓ.
હા જો,
અહીં ઉભા હતા ભાઈ જોઈને કે આવું
હા કે આ બેન આવવું હે, અમારે નથી આવવું, તમે જઈ આવો.
ના.
આ નદીનું પાણી જોવો ખાલી તમે.
કોણ
હાલો તો હજી આમાં ઘણી નદીઓ આવશે, તમને બતાવતા રહે બ્લોગમાં બન્યા રહે. બાકી આને તો આજ નદીઓ જ જોવાની છે, આજ બીજું કઈ કરવાનું થતું નથી.
નદીઓ જોવાની છે. હા,
હવે ઘેરે પુગાય કે શું છે એ જોઈએ, લગભગ તો નહીં પુગાય એમ છે, કેમ કે આપણે અહીંયા નદીઓ બે ત્રણ નદીઓ પડી જાય છે, એટલે ઘેરે પુગવાની શક્યતા નથી.
ઘેરે ક્યાં પુગાય એમ?
તો Vishal ને કહું તે આગળ જાય,
હા, આગળ તો જવું જ જોઈએ હવે.
બરોબર? પાછળ જાઉં તો મરી ગયા, આગળ જાઉં તો કઈક જીવતા રહે.
તો મરી જાય. એ બધે કરી એમ જ છે હવે તો જ્યાં જાય ત્યાં.
હાલો તો વ્લોગમાં બન્યા રહ્યો. બાકી આ ભોરડીના ભડાકા હે બરાબર,
હા, ઈ કરો, બાકી બીજું કઈ કરવાનું ઈ બરોબર.
ઈ બરોબર. સોમનું મોજ મળી જાય ને હાલ્યા જાય વિશાલભાઈ.
જમાવટ છે હો.
ઝીણો ઝીણો વરસાદ વરી જાય ને ગીત વાગી જાય એટલે મજા જ આવે.
હાલો, માણાવદર પૂગી ગયા ભાઈ આપણે. તમને માણાવદરની નદી બતાવવાની છે. જોવો લ્યો, આમ જોવો તમે, ફૂલ જાય હો ભાઈ ભાઈ. માણાવદર વાળી નદી છે.
જોઈએ ને, હાવ ફૂલ ભરાઈને આવી જાય.
અબાવ જાય ઓ ભાઈ ભાઈ.
ફોટો કટ જાય હો આમ તો Vishal યાર.
એ ઓલી પર તો સામે પાણી ચડાવી દીધા છે જો ને. હાલો જે આગળથી બતાવશું તમને ઓલી બાજુથી. જોઈ લ્યો, બધી નદીઓ ફૂલ જાય હો આજ.
આજ ફૂલ થઈ ગયા ઈ નમી બધા.
આવું આપણું માણાવદર છે.
હા,
અહીંયાથી આપણે લેફ્ટ લેવાનું થાય. હા,
લેફ્ટ લઈ લીધું.
એમાં તમને ના ખબર પડે, અમારી ઇંગ્લિશ ભાષાનો શબ્દ. સારી કોમ પાણી પાણી છે ભાઈ.
તો એક સૂચના છે કે માણાવદરમાં આવો તમે તો કૃષ્ણા પાર્ક હોટલ છે, જમવાનું એક નંબર Vishal.
હા હા હા, હોય કાંઈ.
હા, માણાવદર કૃષ્ણા પાર્ક નું નામ છે. જો કે લભેગી ખાધું હોય અને નો ખબર હોય ને એના માટેની આ વસ્તુ છે.
હમ હમ હા હમ
તે ખાસ કરી અને કૃષ્ણા પાર્કમાં જમવા આવે, જમવાનું બહુ મસ્ત બનાવે છે, ઘરનું છે.
હમ
અમારા હગા થાય છે પણ થોડાક ચેટા છે, એવું કઈ નથી કે હગાને લીધે આપણે કહીએ છે.
હા હા,
જમવાનું જ એક નંબર છે. એક ફેર ખાઈ જાય એ પાછું આવે તો થાય, ગમે ત્યાંથી આવ્યો.
તો અશોકભાઈ કેમ ન્યા ખાવ, ઓલી પાસે ધક્કો થાય તો?
હા, ધક્કો તો થાય. જો કૃષ્ણા પાર્કમાં એક ફેર જમી ગઈ, બીજી ફેર જમવા આવે તો જ થાય, એ ગેરંટી, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
તો ઈ બધું ઈ ભાઈ હું ને યાર પાછું
હા, એ તો જમવા જ છે ભાઈ.
આ આપણે શું કહેવાય, હોર્સ, અશ્વ અશ્વ અશ્વ.
હોય
જઈએ ભાઈ આ માણાવદરની નદી.
નદીની તો નજારો તો જો ખાલી તમે યાર.
હા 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 હા, કઈ ઘટે નહીં.
નહીં Vishal નાખવી ફોર વ્હીલ
તમે બે નાખો તો ફોર વ્હીલ બે જાઓ, હું તો અહીં બેઠો પારી ઉપર.
ના ના, મજા આવે હો નાવાની. કદાચ આની ગમ આમ થાય તો અમે ઓલા ખીપા હે, આપણે ફોર વ્હીલ ઊભી જા.
આ તો જાઓ, ઊભી રાખો ભાઈ.
હાલ જઈએ આપણે.
અમારે તો આધાર કાર્ડમાં નામ રાખવું હોય હજી કૂપનમાં.
હવે તો આધાર કાર્ડ અમે ઓલે હોટલ વાળા જટ લીધું તારું.
જટી લીધી, પેલી જટી લીધી, પણ તું આખો જટી લઈને કામ કરવું? એ તો આધાર કાર્ડ જતું, તારે તો આખો જટી લેવો. એ માટી જાર નાખી હોય એટલે દોરી લઈ લ્યો, પાણી જાય ભાઈ.
પાણી જાય ને અમે હવે હાલતા.
હવે અમે જઈએ, હાલો મળીએ આગળ. આ છે હોટલ કૃષ્ણા પાર્ક.
આગળ વાત કરી હતી ઈ જ છે આપણે કૃષ્ણા પાર્ક હોટલ. આ નવી બને છે વિશાલભાઈ.
અહીંયા બાજુ બને છે.
આ નવી બની.
સરસ.
ચાલો હાલો આગળ મળ્યા. એ નજારો બહુ દેખાતો નથી ભાઈ, ગાડી ઊભી રખાય જ નથી, પણ પાણી પાણી છે નીકળ્યું Vishal.
પાણી.
એ Vishal, મોટર બંધ કર, મોટર બંધ કર, તારા હાકા ક્યારે સલી ગયા.
હે હોય કઈ?
હા જોઈ લે.
લે આ વાલ કેની ખોલી નાખ્યો?
આ વાલ કોઈ કી ખોલી નાખ્યો, પણ હબાવ ખોલી નાખેલ છે Vishal.
મોટર તો ઓટોમેટિક માં મોકલ હતી.
તો ઈ ઓટોમેટિક આ કેવડું મૂક્યું હતું?
એ આ ગધેનું અવરું થઈ ગયું.
આમ તો જો આ ખેતરું ની દઈ નાખી Vishal.
અરે વાલ તો ઓલી કોર કરારમાં ખોલેલો હતો, આ નયરમાં કેની ફેરવી નાખ્યો?
આ નયરમાં કોઈ કે ફેરવી નાખ્યો, કરારમાં વાલ ચાલે એમ નહીં. નયર સડી ગયું, સડી ગયું કે સડી ગયું?
હવે સડી ગયું બેઠો.
હવે આમાં બધું ભેગું થઈ ગયું Vishal.
હવે મારો પ્રભુ કરે ઠીક ભાઈ, હવે આપણા હાથની વાત નહીં થાય.
આ ફેરાઈ ગયું બોલ.
હવે ફેરાઈ ગયું.
પતી ગયું એમ છે હો ભાઈ.
હવે એમાં કાંઈ ન ઘટે.
જોયું ને?
પવન આવે એટલે કાચ થોડોક મારે બંધ રાખવો જોઈએ. એકચ્યુઅલી મારે હેર ખરાબ કરી નાખે.
હા, તારા હેરની તાકડી જોઈ લ્યો. પાણી તો જો આ ખેતરુમાં પાણી છે હો પબ્લિક.
અરે એની વાત ન થાય ભાઈ, ભાઈ પાણી પાણી
મને જોતા ઉધરો ઉપાડતી હતી. હજી તો આ મારા ખેતરમાં નથી, નકર મને શું થઈ જાય?
કઈ ન થઈ જાય તને.
બીજાના ખેતરમાં છે તો મને એવડી ઉપાધિ છે.
ઉપાધિ નહીં, તને હરખ છે.
હરખ હું છે? ઉધરો ઉપડી ગયા, મકાન દટાઈ જવાનું.
એ મકાન નહીં ઘટે મજા.
નહીં, હું તો વાત જોઈ.
અરે હું બેઠો ને, કઈ ન થવા.
આ છે પાજોત, પાજોત નો નજારો હતો.
જોઈ લ્યો ભાઈ, હરાડી આવી ગયું. હરાડિયામાં તો પાણી પાણી છે. હવે આમાં હું હોય આગળ જોઈએ આપણે. આ વાલટો એક જરીક નડે છે. હજી તો આ વરસાદી પાણી ભરાણા ને આ બધા આવ્યા ઈ છે. પાણી પાણી છે ભાઈ ભાઈ.
વાહ હરાડીયો વાહ.
આયા તો બહુ પાણી ભર્યા ભાઈ.
હજી જોઈએ હું આવ્યું નથી વિશાલ.
જોઈએ એવું નથી આવ્યું, જોઈએ એવું આવવા દેવું નથી હો ભાઈ. ના ના, અમે પાસે પાડોશમાં રહીએ હો. ભલે સરાડિયા ભલે. ચાલો તો હવે આગળ એક પુલ છે, ત્યાં જઈને તમને બતાવીએ.